સૈયદી સરકાર દાદા બાપુ કાદરી સૌરાષ્ટ્ર કાઠિયાવાડની સાથે ગુજરાતભરમાં જેના સેકન્ડો મુરીદો છે એવા એક પીરે તરીકત, દીનના ખિદમતગાર રિઝકુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલ એવા મોહમ્મદ દાદા બાપુ છેલ્લા બે દિવસથી ખૂબ જ બીમાર છે, હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આપની સેહત તંદુરસ્તી માટે દરેક નાના મોટા ગામથી લઈને શહેરની મસ્જિદોમાં દુઆઓ કરવામાં આવી રહેલી છે. સરકાર દાદા બાપુ કાદરીની દુઆઓથી આપની નિગરાની હેઠળ સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ સહિત ગુજરાતભરમાં અનેક મસ્જિદો, મદ્રેસાઓ ચાલી રહેલા છે અને ઘણા ગામમાં તામીરી કામ પણ શરૂ છે. આવી જ રીતે સરસિયા ગામમાં જુમ્મા મસ્જિદનું તામીરી કામ માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ સરકારની દુઆથી ચાલી રહેલું છે. આપની હાજરીમાં તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલ અને ઇન્શાઅલ્લાહ એવી પણ દુઆઓ છે, એવી પણ ખ્વાહિશ, એવી પણ તમન્નાઓ છે કે આગામી ત્રણ મહિનામાં સરકારની હાજરીમાં આ મસ્જિદનું ઈફતિતાહ ઉદઘાટન કરવામાં આવે. દાદા બાપુ કાદરી અમારી મસ્જિદમાં નમાઝ અદા કરાવે. પરંતુ હા, એ માટે અલ્લાહ પાસે એવી દુઆઓ પણ છે કે અલ્લાહ હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકાએ તુફેલથી સરકાર દાદા બાપુની જિંદગીમાં બરકત આપે, સેહત અને તંદુરસ્તી આપે, લાંબી જિંદગી અતા કરે અને નેક કામ મિશન આગળ ચાલતું રહે. નાના નાના ગામડાઓમાં હજી પણ મસ્જિદો, મદરેસાઓનું જ્યાં તામીરી કામ માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ કરાવવાનું બાકી છે, એ ગામોની અંદર સરકાર મસ્જિદો અને મદરાસાઓ બનાવતા રહે. જ્યાં દીન વિશેની જાણકારી ન હતી, જે ગામડાઓમાં અઝાનની અવાજ પણ ગુંજતી ન હતી, એવા એવા ગામડાઓમાં મદરેસાઓ ચાલી રહેલા છે, મસ્જિદો માશાઅલ્લાહ બની ગયેલી છે, હજારો બચ્ચાઓ દીનની તાલીમ લઈ રહેલા છે, જેમાંથી હોશિયાર દીકરા અને દીકરીઓની પરીક્ષા યોજવામાં આવે છે. આગળ જતા દીકરા અને દીકરીઓને દારુલ ઉલુમમાં આલિમ, હાફિઝ, કારીનો કોર્સ કરાવીને માશાઅલ્લાહ સુબહાનઅલ્લાહ દીનના ખિદમતગાર બનાવવામાં આવે છે. એક જ મકસદ લઈને દીનની ખિદમત કરી રહેલ છે કે મસ્જિદમાં અલ્લાહની ઇબાદત કરવામાં આવે, મદ્રેસામાં દીનની તાલીમ લેવામાં આવે, દુનિયામાં રહીને આખેરતની તૈયારી કરવામાં આવે. રિઝકુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલ સૈયદી સરકાર દાદા બાપુ કાદરીને અલ્લાહ હર બીમારીથી મહેફૂઝ રાખે, તંદુરસ્ત રાખે. અને હા, ખાસ કરીને સરસિયા જુમ્મા મસ્જિદની ઇફ્તિતાહ ઉદ્ઘાટન આપના મુબારક હાથે યોજાય ત્યારે આપ સરકાર નમાઝ અદા કરાવતા હોય ત્યારે આપની પાછળ નમાઝ અદા કરી રહેલ નમાઝીઓની સફોમાં હાજરી આપવાનો મોકો અલ્લાહ જરૂરથી મને પણ આપે.